આ મારો બેટો ભત્રીજો એ શિખર શજો દેખાતો નહીં ને એક કોરી તો નવા ઘરનું વાસ્તુ રાખ્યું છે. આજ તો મહેમાન ને મહેમાન કુવાછો ને બુવાછો બધી તેડાઈ છે, તે ઘણી આવે છે. મારા તો ભણ્યો ને ભણ્યો બધો આવી ગયો છે ને ભત્રીજો એ શિખર દેખાતો નહીં ને શું જોશે શિખર? હમુંડા કોઈ અવસરમાં આપવા જ નહીં માંગતા. આ પેલા ડાયલાન શાનનું કીધું તું કે હમણાં આવજે હોજુ હો, હોજુ આવજે, પણ હમુંડો આવતો જ નહીં. એ આવો મહેમાન, આવો અજીતજી આવો. આય બે હમણાં આવું છું. એ બસ દેખાતો નહીં શિખર, ગમે તે રખડવા જતો રહેશે.
કાકા, પેલા નવા ઘર કર ડાલુ હોય તાણ છે ના એનું ઉભા રહેશે.
શું જોતો લે? મંડપ વાળા આઈ ગયા? લે હેડ હેડ, તો આ બાદ પછી ગલાબાનો છે મંડપ આપડો.
એટલે ઈવન કેજો વ્યવસ્થિત બધું.
એ તો હું આવું છું કેવા, પણ તું શું જોતો હવારોનો?
ઈકન જો તો કે ઈવન ફોન આવ્યો કે ઝડપી આવો કે ડાલુ શોકન ઊભું રાખું.
ને તું તો જોખું નહીં તૈયાર થઈ ગયો છે. હજી ત્રણ દાડાથી તો મેં ધોત્યું નહીં બદલ્યું મારું, બોલ તાને.
તમાર ચાલે તમાર કા લડો.
હા હેડ, પેલા મંડપ વાળો પાછો મસાલા મસાલા લઈ આલજે જે જોવે હો.
હાર ઓહો
ઓવો પૈસા છે ને કક પડ્યા છે તિજોરી, તું તાર લઈ જા. હા ચિંતા કરે ને કશી. લે હેડ ભત્રીજા, ગમે તે કરીને આટલો અક્ષર પાર પડી જાય એટલે થયું. પેલા ડાયલો ને જોવા આવે છે લે. હા તાને ઈવોના પેલો એક વાર મહારાજ ને દર્શન કરી લેજે.
નહીં આવતા અને તમે તો મોરી મોરી પહેલા જશો.
આપડે ભેગો મહારાજ નો હવાને કરવાનો છે. જય મહારાજ, સુખ શાંતિ અવસર પાર પર આવજો. હા તાન જય મહારાજ, હવાને કરી દઈએ ભેગો ભેગો એટલે ઈવોની એ થઈ જાય ને પછી નવા ઘરમાં રવા જવું જઈએ હો.
હા હા હા
ઓવા લે, આટલો તો અવસર પતી જાય ને પછી કોઈ નાય નહીં જવું. તું જો ખાલી આ ડાયલો ને મોટી મોટી વાતો કરે છે, પણ હમુંડા તકવા આયા લે.
કાકા, પેલા તમે જોશો.
તાને ઈવાના અક્ષરમાં હું ઊભો ને ઊભો રહ્યો છું, હું વાત કરું છું તાને. ને પેલો વાલ્ય તો મારો બેટો કાશંડા પઠેમો કરી જોઈ રહ્યો. જમણવાર ચાલુ થાય એટલે સીધો ખાવા આવશે કાશંડો તેમાં. હા જે પેલા બોલાવજે, પેલા પકાભાઈ ને બોલાવજે.
કાકા,
હું કર્યું પેલા રસોઈયાનું પછી લે.
એ તો અહુ શો કે ને પક્કો ભાઈ ઘેર અહુ.
ન તું કહેતો તો મંડપ વાળા આવી ગયા, શું આયા છે લે?
કાકા, વાયા જતા ના રોડ ઉપર ડાલુ લઈને ઉભા રહેતા.
એ તો બીજા કોકના એકન ના જ્યાં હોય, પાછા ગોમમાં ત્યાં સોલ્લો કરવા આવશે. ઈકન જ્યાં હશી બોધવા. ફોન કર, ફોન કરજે જલ્દી, મંડપ વાળો ફોન કર હાલ લગાવજે. હમુન તો ઠેકોનો જ નહીં.
લ્યો,
હલો, અલ્યા યાર કેટલા રહ્યા હેડો કે મારે તો મહેમાન છોફેર થી આવી ગયો છું બધાને, હજી મંડપ નહીં બંધવાનો, શું કરવાનું કયો? હા નીકળી ગયા ને. હાલ આવો હેડો, ફટાફટ આવજે હેડો. લે રસ્તામાં જ શું કહીએ આવું છું એમ કે દાદા.
શું કોઈ ટેટા મારી સોરી પાલી દે કે હું હેડકે હેડકે પેલો પસે હમરા બોઘા પાછા ને મન્યારો તાને
તૈયાર થવું તો પડે કે મસ્ત ધોતી બંધી છે ને.
મતાના મસ્ત સપલા કાગરાન મારા જેવી તાને હું લે હેડ ઘર બર બંધ કર નકા પેલો લોહી પી જશે પાછો કે હા આયા ખાવા બસ હિંમત કે છે બીજું એને કશો નહીં કે તાને.
હું કહું છું મોનતા પડી ગયો તે
હા અમે પાર્યો તો છે કા હેડ તો ખરો.
માને કહી દઉં ખાવા ના બનાવ, માં તો ઈ આવવા દે.
હા કહી દે કહી દે. હા
ખાવા ના બનાવતો, અમે તો એ થઈને આવવાના છીએ. હા ને
સારું બસ કીધું ને. હા
હમુંડા કાલના નથી આયા, બોલ. કાલની વાત જોઈને શું કીધું? આઈ થોડું ઘણું શીખવાડું તો નથી લે.
બેનજી, શું કરો છો?
આમ આવો, બહુ સુલો તૈયાર છો એટલે આયા તમે.
હા, ચૂલો નહીં, આવડો મોટો અવસર આવ્યો પાછા આદુવાળી તાબા ઉકાળો હેડો.
બસ ખાલી ચા પીવા જ આયા છો.
હા,
આ શાનનો મારા ત્રણ દાડાથી ઘેર માથાકૂટ ચાલે છે યાર. હમુંડા જોવા આયા છો તમે?
એ તો પણ કે રાખવું પડે કે યાર, વાત કરો તો એમનામાં મને આવી જવાય ને પાછા આવું કીધું આ ખાવા આવી જાય એવું થાય કે
અલે ઘરના માણસોને એ કહેવાનું હોય યાર, રોજ પાડોશી રોશન કહેવાનું હોય મારે તો મને.
ના, એ વાત સાચી.
તારે લે જે પેલો મંડપ વાળો ભાઈ આવ્યો છે તે બધું કરે છો, ઘાલવાનો છે, ગલે જો ફટાફટ હેડો.
હા હેડો. હા હા, લેડો ફટાફટ. તાણ ઢીલા બહુ ઢીલા પડે જો ને અંજી, તમે બહુ ઢીલા તાણ
અલ્યા યાર એકલા ના બધું એકલા કરવું પડે છે બોલો. મારે કેટલું ઘેર મહેમાન હાથ કે આ બધું કરાવવું બોલો.
તો બધું કરવું પડે ને.
તાણે મંડપ હોય મારી દઈએ આપણે કમ્પ્લીટ, બરોબર?
મંડપ જો મારવાનો તારો
જગ્યા ઘણી છે.
કશો વાંધો નહીં, વાયલ મારજો તાણ.
બસ તાર તમારે જે તમારી રીતથી તમે કયો કે યાર મંડપ વાળો ને બધું હેડો.
એ તો હું મારી રીતે કરી દઉં છે, તમારે જે કરવાનું એ કરો પછી.
તાણ હવે બધું મારે એકલા નથી કરવાનું તાર.
કશો વાંધો હું કરાવી દઉં છે જો બધું. એટલે પકાભાઈ ઓય આવજો.
હેડો. મંડપ આવો આવો આવો
અલ્યા હું આવો
કરવાનું છે લે યાર, આ ઊભું કરવાનું છે.
એ ઊભું તો કરીએ છીએ, પણ મારી વાત સાંભળો.
તમે ઓમ શું પડો છો?
આ બાદ આવો, આ બાદ આવજો.
તાણ
તમારો મંડપ છે, મંડપ છે બધો છો પાછા હો.
તાર કોનો છે? અરે ચકાચક બધું પણ પકડાવો તો ખરા, ઊભું નહીં કરવા.
પેલા
પકડાય, આ ટેમ છે તમારો આવવાનો ટેમ છે, વાત કરો છો.
પેલા
તમે આટલા તો વહેલા આયા છીએ તાને પણ મજૂર ને બજૂર આવ તાણે આપું કે
વેલા આબુ પર અત્યાર કોઈ તો મંડપ બાંધી નાખવો પડે, એ બધું તમારે જોવાનું હોય.
અમે મને ખબર છે, ફોન કરો હાલ આવું હાલ આવું.
હું કેવું
આ કેટલા વાગ્યા યાર કયો?
પણ આવી નહીં જો, આ ચાલુ છે કોમ મારે જો.
ને પેલો લાયા ટીલરીઓ વાળા ફાર લાયા છો?
અરે બધું લાવ્યો છું, ખિલાડીઓ વાળા ને
હા,
હાલો ને ખટકો કરજો.
પેલા ફૂમતો વાળા ને,
એ બધું લગાવજો પાછા કર, રૂપિયો એ નહીં આલું, હું તો હોર રાખજો.
અરે બધું લગાવી દઈએ. તમે તૈયાર થાય એટલે તમે જો.
હાલો પકાભાઈ ખટકો કરજો યાર ફટફટ તાણ.
એટલે શું કરવાનું છે કયો?
ઉબરજો પાછા.
હા હા કમ્પ્લેટ બંધ છું.
આ બધી કોણ વેલા થા આવું? હા
દાદા
મારે કોને મેલ્યું છે કેજો? આ કોણ લાવ્યું છે હોય આવું લોથન નું?
અલ્યા હું થયું વાત થઈ ગયા ભાઈ, બોધવાન કર.
હતી પરી મેં હતા, હાથ ભાઈ ગયો હતો.
બંધુ નું યાર હગા. અલ્યા એ તો તારા જોઈને આપવું પડે કે તાણ.
એ તો વાત સાચી, પણ પેલો કાળિયો કૂતરો પાડે છે ને જે તો બોધો કે લે સબ બોધો તાને હું પેલા મહેમાનને કર્યો તો મને કર્યો સાલા પડે અને હે તે સો જોસા મન્યારો તાને
એ તો રવાનું, એ તો જોઈને હેડવું પડે જો તાણ. ઘેર હોય ચો હોય ઈ હળમળામાં.
મારો વર્ષો એને તો બસ ઘરમાં ઘરમાં રહે ઘર ઘરનો અવસર છે તોય બહાર નહીં ઉભો રહેતો તાને હું લે હેડજે ના પાન હેડ હેડજે હે.
ઓહો ભાઈ આયો
તાને હલો, હા કેટલા રહ્યા બરદે ભાઈ તમે યાર આ રહોડું ને બહોળું હોય વાદળું છે ને તમે હજી રહ્યા નહીં, શું કરવાનું કયો? તો ખબર ના પડે વહેલા આવક હોય, મારા મહેમાન ને બેમાન આવી ગયો છે યાર. તાને આ તો યાર બધું મને રોધતા તો હાથે આવડે છે, હા તે હાલ રોધી પારું પણ શું કરવાનું કયો? તાને ઘરનો અવસર છે ને તમે આવતા નહીં હમુંડા. હાલ આવો હેડો જલ્દી ફટાફટ આવો. હા આ રસોઈયા હજી નહીં આયા, શું કરવાનું શિખર? આ એ ભત્રીજો એ શિખર છે જો છે શિખર દેખાતો નહીં.
બે બાર જ બેઠો છે, બાર જ હોમો તાને હું
આવો અમુ પેલા કાશનના પઠેમ છાંટવા આવો. તાને હમુંડા લે કાલના આયા છો, જોવાયા આયા છો તમે?
આયો લે તાને હું
અમે આયા એ તો આ જમણવાર અમે ખબર છે કે અમે બધું તૈયાર થયું છે, છાંટાઈએ જાય.
તે હવે
હા તાને પતી ગયું બધું, જતા રહો ઘેર.
ખાન ખાન પતી ગયું.
હવે તે હજી મોટા મોટા નહીં પાડે છે
અલે મોહનથાળ હજીર પેલા રસોઈયા નહીં આયા, શું કરવાનું કયો? ને તમે ઘેરથી હલો થોડો ટેકો બેકો કરાવો, એ અવસર છે ઘરનો ને આઘા આગા ના હસો લે.
એવું છે. લે હેડ તન સાન ખોડ ને બોડ ને બધું ઉકાળીએ હેડ.
બસ સાત પીવો છે આખો દારો.
લે
આ હમુંડા થોડું કોમ આઘું પાછું હોય કરવાનું, પેલું શાકભાજી ને બાકભાજી વાઢવાનું નહીં લે.
વાગવાન છે કા હવે
પણ પેલા ટેન્કર ટેન્કર વાળાને ફોન કરો, ટેન્કર વાળો આવી જાય.
કર દઈએ બધું કરીએ પણ સબા ઉકાળીને પેલા મજૂરો પૈસા એટલે આમ બધે કા ટના ટન. હે
હા હાલ સાબા કશું નહીં, પછી પેલું ટેન્કર મંગાઈ દો, પેલું પોણી બોણી મંગાઈ દો, પછી પીવો સા.
મારે તો આમ કરવાનું છે મન તો ત્યાં ઈમાન એટલા એટલા ત્યાં હતો
તારે પેલો આરો વારવાનો છે, વાળી નાખજે હેડજે. હા ઓવે આખું ઘર બધું વાળી નાખ ને મોય પોતું મારી દે, મહેમાન આવી એટલે દેખાય કે થોડું ચકાચક.
બધો વાર ના થયું.
તાન
અને પેલો નેનજી કેટલા રહ્યો લ્યા? તારનો બોકા કરતો હેડ ક્લિયર. મારો બેટો હેડતો જ નહીં.
લાયાલાલ લ્યો, અત્યારથી વાટકા ભરીને ઠોકવાનું રાખો બસ.
આવ અલ્યા તાકવું પડે કે ના તાકવું પડે?
ઘેરથી પૂછ્યા આયા છો, આ તમે નાસ્તો નતો કર્યો?
પૂછા નહીં લે, આ તો પછી મેઠું બેઠું વધારે ઓછું ધોવું પડે ખબર તાણ.
હાથ ધોઈ લે ફટાફટ. આખો દાડો હું ખા ખા કરે છે, પછી મહેમાનો નારવાનો છે કે નહીં હાલવાનો?
એક જ ચાલુ છે.
આખો દાડો બસ ખા ખા. આગળ પેલો શિખર દેખાતો નહીં, હવારોનો મારા ભત્રીજો છે બેહી ગયો છે શિખર.
અચ્છા લ્યા કો કર્યો મો છે વાત કરી.
તાને કારીગર બરોબર બનાવજો પૂરીઓ પૂરીઓ બધી, હું કીધું
હા એ હા ભાઈ, દાળ બાર ચાખજો, હલવો બલવો ચાખજો.
પૂરીઓમાં બેઠું નાખજો મુઠ્ઠી ભરીને, ચિંતા ના કરતા.
એક દાળ બની દે, દાળ બની દે, આવી તો આખા ગામમાં કદી કોઈ નહીં બની તાણ.
તે બનતી હશે લે, આ તો ખર્ચો છેટલો કર્યો છે મસાલા એ ધરાક ને બરાક મેચ કે આ તો નાખવાની છે હમણાં ભાતમાં. તાને
અને કાઉન્ટર ઉભો કર્યો કે નહીં?
કાઉન્ટર ઉભો કર્યો છે તો મંડપ વાળા કરી નાખશી, પણ આપડે પેલા મહેમાન આયા છે, ઈવન ચા પાણી કરાવવું પડશે કે નહીં?
ઓહો લેટ હું આવું લેટ હેડ હેડ આવું હું હેડ હું આવું.
લે હેડજો, હેડો. બસ ખાવામાંથી ચૂંટા નથી આવતા, આખો દાડો ખા ખા કરે છે તાને.
હા હેડ તું હેડ ફટ દે.
આ અવસર પટી ગયો એટલે ખાઈ ખાઈને કે ઉભા જ નહીં રહ્યા. પેલો શૂન્ય મારો બેટો ખાઈને જે જો હજી રહ્યો નહીં. હવે લેટવો તેમાં પછી આ છોકરો ને બોકરો શિખર છો નાહી જશે ભણ્યો ને ભણ્યો. અમુક હવારોના મારા પગ છે ને ફરી જશે. શું કરવાનું? ઘરનો અવસર એટલે ભાઈ મથવું પડે, પણ મારા બેટાને ખબર જ નહીં પડતી, જતા રહેશે બધા.
કાકા, લે પેલો ચોલ્લાનો ચોપડો.
કલ્યાણ ચોપડો શૂન્ય આલીને જતો રહ્યો છે
હવે જતો રે બપોરનો.
ને પૈસા આલ્યા છે કે લઈ ગયો શકે છે તો બરોબર કે મારો બેટો શોખ પાંચ હજાર લઈ જાય તો કોઈનો બાકી તો નહીં કે એ તો પછી ચોલ્લો તો જોઈએ છીએ, પણ આ મંડપ નો મંડપ અમે સોળાવવો પડશે કે શું છે બધા?
પૈસા આલ્યા છે. ના લઈ જાય. એ તો જોયું નહીં. હુઈ ગયા.
અરે હું ના જોઈ પેલા વાલ્યો છે જો કાશંડો મારો બેટો તેમાં શિખર શું જો છે ને ડાયલો એ દેખાતો નહીં હમુંડો જોજે.
પેલા ડાયો કાકો તો ખાઈને ઘેર જતા રહ્યા છે, તે હજી આયા જ નહીં.
એ ખાઈને મને ખબર છે ખાઈને ઊંઘવા જતો રહે છે, ખાલી ખાવા જ આવે છે હમુંડો. આ બધા કાકર ને બાકર જોજે પડી છે બધું, અમે હાથે હરખું કરવાનું કે કોઈના અક્ષરમાં જવાનું નહીં તારા મને પૂછ્યા વગર.
શું થયું લ્યા?
અમે આયા છે ખાઈને રેદો ભરીને જતા રહેતા, રેદો ભરીને અમે આયા છે.
હવે સોય નહીં જો વાકે બધું કામ કરતો હતો ને મારે તો અડિયો છેટલી થઈ ગયા.
ચમું થયું?
આ પેલો ખવાઈ ગયો છે મારો ઓછો ગોડો.
તું શું ખોવાઈ ગયો તો તાન બે વાગ્યાનો જતો રહ્યો છે લ્યા.
આ બે વાગે નો સો તું
કોકને બસ ખાવા ખાવા જ આવે છે, ખાવા જ આવે છે.
કાકા
હમુંડા આમ ને ટોટિયો ટકાઈને બેસતા હોય તો આ બધું કોણ કરશે પછી કે?
જો બધું બધું તો મિસ કરી શકાય. આ બધું કોને ઉપાય આ મેલી?
હાલ તો કશું બોલતો નહીં. અવસર આપવા દો, તમારા છોકરાનો અવસર આપવા દો.
હા, એ બધો મેલ.
તાને બેસી જવું છે શાંતિથી ખુરશી લઈને પછી.
હા, બે જાઓ સમ બે જાઓ.
તાને
અમે નહીં મતતા તમે.
તો ખરા. અને પાછો ચોલ્લો લખાય તો
અને આ લખાયો છે પાંચસો રૂપિયાનો.
જોજે પાછો જોજે કે આ તો ખાઈને
મારે ટેટિયો ચડતો નહીં, અડ્યો નો સડ્યો સુઈ લ્યા.
અલે જોજે છે આગો પાછો ના થઈ ગયો હોય. પેલો મહેમાન આયો તો ને બધો ગાડી ભરીને ઈવન મોય ના બેસી ગયો હોય પાછો.
અલ્યા લોસો મારે તો
વાત સાચી.
જોજે ટેટીયો ના કારીગરે શિખર છો જે પેલા અશોક કાકો ને બધા શિખર શું કરે છે?
ટેટા શું કરું કે
જો શોક જોજે ને ટેટીયો હો ગાવજે પેલ બાદ જો દરવાજા પાછળ છોય તો હોય તો ભૂલા પડીએ એવું કરી તું.
જોવો પડશે આમ જતો હોય તો પાછો.
અલે એ તો ના બેસી જાય, એ તો નહીં કૂતરું તે એકન જતું રહ.
અલ્યા આ તો ધરે ખાવા દોવાય ને શશાર શશાર તો ટુકડા મેલ દીધા.
એ ભત્રીજા ભત્રીજા વાત કહું, તું તારું કામ કર કે ના હોય તો આ મંડપ ઉપર ફૂલ ભરાય બધા હોખોળીને મેલ દેવું, ઘરમાં કોમ આવશે.
બોલવા દે ખીતાને મને.
આપણો શું કરવો છે કાકા?
હા, મન તો આજે જોર ગમી ગયું છે. એ હોખોળી રાખ ના હોય તો એ મેલી દઈએ તિજોરીમાં, આપણા ઘરમાં લટકાવા થશે. તને મંડપ વાળા તો શું હતો, અમે પૈસા આલવાના છે.
કશું વાંધો નહીં, પણ નહીં લેવું આવું તાન ના લેવાય.
હા હાર હેડ વાંધો નહીં.
હા હા, મારા વર્ષો શિકાર છોકરો જોશો છોકરો જોશો જતો જ નહીં મારો વર્ષો. સા પેલા બોકડિયા જવું તે શિકાર તાને હું બોકડિયો લે નેનજી, આ જો કે સેવા પડ્યા છે મારો વર્ષો જો તો ખરો.
આ આ જોક મારો બેટો ગાજરના આ છે ને વાલજી, આપણા ગાજરનો હલવો નતો બનાયો, એ વધારે ખાઈ ગયો સાથે જ્ઞાન છાડ્યું છે.
હા હા, ચોખા મોઢું ને મોઢું બધું. હા, અલ્યા બંધ
આ ઉઠ ઉઠ, ઊંઝા છે જોક, રોજ ખાઈ ખાઈને ઊંઝા છે.
ઓહો થાકી ગયા બેટા. ઊંધો થયા.
ઉભો થા.
ઊભા થા કે મારો વર્ષ આ જડશે બળશે છે કાઢી થાલ્યા. આ બધું સોપાડ સોપાડ
શોકાનું ઊંઝો છું, ભોન છલ્યા તને શો ઊંઝો છે?
ધાડલા મૂંઝ્યો તો હે ધાડલું તને લઈ લીધું.
તો તમારો
કાઉન્ટર ને છે ઊંઝો તો શોય ગાટલું નતું
તો હવે શું ઉભો રાખ્યો તો લેબી
તાને.
એ હું તો પેલો લવનો તો વધ્યો હલવાનો એ પી ગયો તો.
હા એ મો એ મો આ તેલ પી ગયો છે તેલ તાને.
મારો છે એમાં આ ઘેન મારી છે નહીં.
હા હેડો કોમો વાળો, મો કોમો વાળો ખાઈ ખાઈને જતું નહીં રહેવાનું.
આ બધું અમુ વાળું કરો લે, વાળું કરો બધું.
હા વાલજી રસોઈ સેવી બનાવી હતી રસોઈયાએ.
એના ટન હું તને મજા આવી ગઈ.
હા તાને અવસર સેવો લાગ્યો મારો,
અરે જબરો જબરો તને આખા ગામમાં કોઈને નહીં કર્યું કે.
કોઈને કર્યું તું આવું? તાને આ તો મંડપ ને મંડપ બધું ઠોકાયું છે ને.
અને આ આ લંબા હાલ્લા જેવું ખેંચ્યું છે નહીં કોઈ?
આ તો રૂપિયા કેટલા ખર્ચ્યા છે, મફત નહીં આવ્યું.
કેટલા લે એવું
પચીસ ત્રીસ હજાર રૂપિયા ભત્રીજાએ કર્યું તું આ તો બધું તાને.
એટલા બધા લે તને અમારા વખત તો ઓહળા મારતા ઓહળા.
ઓ વાહ, અલ્યા એ તો જમાનો જો મરે ઉપર જમાના પર મોને ના આપડે ત્યાં સુખ શાંતિ અવસર પટી ગયો ને એટલે થયું. હા મજા આવી, એવી મજા આવી છે ને.
હા ખરું લ્યા.
આ નાચવાનું છે, નાચવાનું છે લે, બાર પેલો જમણવાર સારું નહીં કરવાનો તાને.
નેઠ મજા આવી હતી નેઠ તાનો.
ભાઈ તમને તો મજા જ આવે છે કે ઘેર ના ઉભાનું ગમે બે દાડાથી ખાવા મળે છે એટલે શાનું ગમે?
કાકા
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
જો તું શામનો તૈયાર થઈ પેલા મહેમાન આયા છે, પેલું કાઉન્ટર ને બધું ચાલુ કરો હેડો જમવાનું.
કરીએ છીએ.
તાને મહારાજ અવન અવન જબર કરજો પાછા હો. હું કહેતો તો ભૂત ભૂત હોય તો એના હિતાય પાછી ભૂતની જબર બીક લાગે છે મન તો. ઓવા એટલે એવા મંત્રો બોલો, એવા બોલો ને એ ભૂત બધું નાહી જાય ફટે. હો હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા હેડો.